તો ભાઈ બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે અને ઉદય મજામાં જ છે કે નહીં?
પાઘડી તો ખતરનાક
મેન વસ્તુ
લેજન્ડ હે લેવ પાઘડી
હાલ લેજન્ડ તો ઠીક છે, બટ આ આલા તો લેજન્ડરી ટાઈપ લાગે કે નહીં? કે કઈ તો ઓ તારી
ઉડે તો જા, કપાઈ તો જા,
હા, આ ખરેખર આમાં ભણે ના કપાય.
કપાઈ તો જા.
આમ તો ક્યાં દોરો લઈ એક બતાવી દો. એ ભાઈ ખેત તો નહીં આંગળી કપાઈ જાય, ખરેખર મજબૂત છે ભાઈ, મજાકની વાત નથી. આમ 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 જે ઓમાં પોરવા તો જાય એમ આપણા આંગળી પોરવી નાખે.
છોકરાઓની પતંગ કાપશો,
હમ
છોકરાનું પતંગ કાપી છે એક બે ની અત્યારે ઓલા વર્ષની છે આ
ક્યાં છોકરાની પતંગ? હમ ક્યાં બતાવી તો કયો છે?
લેજન્ડ. ઓલા વર્ષની હજી પડી ભાઈ, આ વખત વરસ વહી ગયું, ખબર ના પડી.
હમ નકલ માલથી સાવધાન. ઓહ, એટલે આ તો ડુપ્લિકેટ છે ને? અલા ભાઈ ઓરિજિનલ એ કહેવાય માંગે કે ભાઈ ડુપ્લિકેટથી સાવધાન છો.
ઓરિજિનલ છે,
લેજન્ડ સ્પેશિયલ માજા.
ઓરિજિનલ વાપરવાનું
અને
જોઈએ.
આ છે ને એમાં લાયન દોર્યો એ પ્રમાણે આ લાયન જેવું કામ કરતો હોય છે. બેસ્ટ ક્વોલિટી એક્સપોર્ટ કેટલા પડી દે? હા, શું કીધે, ખોટું ન કરતો.
હાજી છસો માં હતું ભાઈ.
છસો. હા તે એ છે. આ હું સારી રીતે પતંગ ઉડાડવા માટે હવામાં બસો મીટર દોરો છોડવો. આ તો અહીંયા ઇન્સ્ટ્રક્શન આપી,
બીજી આવતી આવતી સસ્તી આવતી ચારસો વાળી હતી, પણ એમાં કઈ શું કહેવાય તેજ નથી,
અહીંયા તો ઇન્સ્ટ્રક્શન આપી દીધી, એટલે આ ડિટેલ આવી રીતે સમજો
એટલે તો ઓરિજિનલ જોઈએ તો સારી.
કે આવી રીતે ઉડાડવી એટલે વધારે ડાયરેક્ટ બગડતી બોલે.
હા, બસો ને ત્રણસો વાળી હતી, પણ એમાં કઈ નતું ભાઈ.
હમ ક્યાં એ લઈ?
આ કેટલા ઠેકાણે ચેકિંગ કર્યું પછી આ લીધી.
હમ તો આ અરે પ્રીમિયમ ક્વોલિટી હો, ખરેખર મજાકની વાત નથી.
હમણાં કાપીને જોઈએ હવે. પતંગ લેવા ગયો છે, હમણાં પતંગ લઈને આવે.
નહીં નહીં, આ સાગર નંબર પેલો સાગર બોડી બિલ્ડર એ ઘટે નહીં ક્વોલિટીમાં. તો આજ ઉડાડી નાખ્યું ને.
આવે
makar sankranti કેટલા દિનની વાત?
હજી તો ભાઈ શું કહે બાર તેર દી પંદર દી સમજી.
I think બાર પંદર દિવસ જેવું છે. વાંધો નહીં, હાલો હાલ આવીએ.
આપણે અત્યારે જ આવી ગઈ ભાઈ ઉત્તરાયણ, આપણે ચગાવવાનું મજ
હા તો હાલો, હાલ ઉપે જાય. હાલે હાલે બેટા, ચાય મારું સીન દઈ દો. એટલે ઉપે જોવું કે ભાઈ કેમ બિલ લીધા નહીં. વાંધો નહીં ભાઈ, જો ઉદો હે ને એકલો એકલો એટલા ત્રોપા પી ગયો, ગણી લીધો અને આ યાદ રાખવામાં આવી છે ભાઈ. અને અહીંયા ટેલિવિઝન પર ચડી ગયા પતંગ ને બગડાટી બોલાવવા.
શિયાળો આવી ગયો ભાઈ, પીવી તો પડે થોડું ઘણું.
એ પણ આ એકલા એકલા વાંધો નહીં. એ સાઈઝ મિની છે કે નહીં?
એ ભાઈ ભાઈ શું કહેવાય કે વાળાની છે,
સમજાઈ ગયું, આ ઓરિજિનલ હે ભાઈ, ઓરિજિનલમાં કંઈ ઘટે જ નહીં. ખાલી ભલે સાઈઝ એવડી હોય પણ તેની ક્વોલિટી.
વાળેથી પાડી ગયો. જો વાળો છે વાંસ અહીંયાથી વાળેથી પાડેલી.
હમ વાળો અહીંથી દેખાતો હોય છે આમ.
આ જો સમેટ છે,
ક્યાં? હા જો આ એક્ઝેક્ટ મકાનની સામે ઓલું ઝાડું છે ને અહીંયા.
એ ઓલા કીટાણા તો પતંગ ઉડાડે માંથી.
અહીંયાથી પકડી એ બધી પતંગ હમણાં કપાહે, થોડી વાર ચગાવવા દે પછી કપાહે.
ક્યાં તારો માજો અને
હાલો લાગે હવામાં જ ફાટી જાય.
એ કે સાગર કે એના જેવી લઈ આવ્યો.
સાગરીના જે ટીટી લઈ આવ્યો.
એ ના ના, આ તો હાલ છે.
પતંગ વાંધો નહીં, આ જોઈએ હવે કાગળની પતંગ ચગાવીને.
આ નો હાલે ભાઈ ઉદા, આ ખોટી લઈ ગયો.
હમ હમણાં ઉડે તો જા.
હે
આ પતંગ જોઈએ હવે.
માર માર ઠાકા માર્યા માલ અહીંયાથી.
એ ઓલો દોરો લેવા ગયો સ્પેશિયલ
કા આ નો હાલે?
ઈ પતંગ ચગાવમાં આમાં ઈ ના હાલે,
એટલે આ મજબૂત છે વધારે.
પણ ઈ આમાં ના હાલે. શું કે હેરખી, શું કહેવાય, ગાંઠ હેરખી ના બંધાય, ગાંઠ હેરખી ના બંધાય.
એ તો નો ચાલે ને, એ તો છે. હા તો ડાયરેક્ટ બીડ કરી નાખે. અને ભાઈ જો સનસેટ એકદમ જોરદાર.
ગાંઠ ને હેરખી બાંધવી હોય તો એમાં લાઈલન દોરો, લાઈલન દોરો જોઈએ.
હમ તો એક દબાવો
હા,
બાંડો. તૈયારી હાલે એકદમ. આમાં હોલ બોલ કરી અને આગળ બાંધી દઈ.
પતંગ કાપી
એ ઓલો હાથી બોલાવે.
હાલે તો ખોરી
એ આમ જો એમ કે હાલ છે ઓલો હિન્દરો લઈને.
હિન્દુ કે
આ એને બોલાવી દો પાછો, એને કે એ હિન્દરો છે એ નો હાલે.
આનેથી કન્યા બાંધ્યા પર વિશ્વાસ એને.
Tarzan the wonder car car હે કે ઘટે ને એકદમ ખરેખર હે હો ઈ ટાર્ઝન.
જમા પતંગ ગઈ, જો પતંગ જાય, જમા જો જાય પતંગ
હા જો જાય, આ જો કપાઈ ગઈ બટ્ટી હાથમાં નો આવે ભાઈ.
ઓલી બાજુ પતંગ
જો ભાઈ સાગર લઈને આવ્યો એ દોરો અને હાલે હવે બાંધ ફટાફટ.
દોરો
બંધા હવે જોઈએ કપાઈ તો ઠીક છે ભાઈ.
હા સાગર બોડી બિલ્ડર હો બાકી. એલા ભાઈ ઉદા તને આવડે ને હરખા તો?
હા આવડે જ ને ભાઈ.
બાકી આ સાગર તો પાવરફુલ પડ્યો આગળ જો સગાઈ ઉપર ચડાવી દે એટલે રેડી પછી. હા ઓલા હા
પછી કાપીને પછી
પતંગ કપાઈ તો હા ભાઈ,
કાપવાની છે ને પછી તો.
એટલે જ બ્લોક બને.
આમાં ક્યાં છે ગદની ક્યાંય
હા દી
પછી ઓલાની હે ને તો
એ ભલે ની એની હોય, એની પાસે દોરો એક નંબર.
એટલે એની કાપી નાખવી એમ કે હું વાંધો નહીં.
હા હા,
એટલે તો કાપી હું જોઈએ
ભરી ગયા બે હાવ જોજો તૈયાર થઈ ગયા ને હવે ચડાવવા માટે પતંગ. હવે હા ઉડે તો હા ને બાકી પાછું નીચે ઘા.
ઉડે તો હા, બાકી આપણી કપાઈ તો અમારી કપાય તો વિડીયો નહીં આવે, કપાય તો વિડીયો આવે.
હે એમ નહીં, બાકી નીચે ઘા. નારે આમાં તો બે વાત હોય, કાં તો પછી હા ને કા ના.
દોરો કાઢ નાખ ભાઈ.
અને સાગર જો આજ લડી લેવાનો છે મૂડમાં.
પેલી વાર આ વરદી પછી ઉડે,
સાગર ઢીલ ન મૂકતો વખત નહીં.
હિલ તો મૂકવાથી હોય તે
હા ના ના હમ
વરદી પછી પતંગ ઉડે હે ભાઈ, પણ આડી આડી ભાગે હે,
ઉદાન નથી આવડતી ભાઈ.
ભાગે ભાઈ. પેલા ટાઈમ ઉડી ગઈ ભાઈ, હેઠી નથી ઉડાય, ઉતારી એ ઉતરી ગઈ એ ભાઈ.
હા એ હોડીએ માંથી હોય.
ભાઈ દોરો થોડો કાઢ નાખીએ તો ધીમે ધીમે જ રાખી, ફફડે રાખી નીકળી જાય ઓટોમેટિક.
હવે છે હવે બાકી તો
ફરી વાકી વાર નહીં.
જો ભાઈ ટ્રાય કરે પણ ભેગું નથી થતું આનું ઉદાનું, એમ ના હાલે.
યાર હવા ઓછી છે હાવ.
હવા જ નથી, હવા ઓછી ની ક્યાં કરા, જરાય ફરકતું નથી, એકદમ પાંદડું જો ને
ચગાવીએ જોઈએ હવે.
ચડાઈ જાય, બાકી ભેગું નહીં થાય.
હા, સગી તો ગયો.
ઉતરી ઉતરે ભાઈ, હવા ઓછી છે એટલે નીચે પડી ગઈ છે.
હમ ભલા હવા જ નથી અટાણે.
બાકી તો અત્યારે ક્યાં સુધી ગઈ?
કેટલાની ખેડી નાખી.
લા ફાઇનલી ભાઈ ઉદાવે ચડાઈ ગયો હવે, પણ ગોથા મારે હવે હું આમાં થાય ઉદા.
તો મારે હવા જ નથી, હવા નથી
હે હવા તો નથી, એ વાત સાચી છે, પણ તોય હવા વગેરે ઉદો સાહસ કરી ગયો આજ ફૂલ એકદમ.
માન જો.
કા સાગર જો બાકી ફૂલ ચાર એમ માજો પકડી નીભો.
હા.
અરે હવા આવે યાર, નીચે પડતી જાય જો.
હા
હવા હવા ફરી ગઈ ઓલી બાજુ.
હા અવરી સાઈડ છે.
હવે તો થઈ ગયા.
સનસેટ થવા માંડ્યો જો ભાઈ, વ્યૂ જો બાકી. ઉદા હવા નથી દેખાતી હો, ધ્યાનમાં નથી આવતી. વેલી ઉતાર લીજે બાકી જો વાનમાં તારું થઈ ગયા ઓલા.
ખેંચી લે બોલ, ખેંચણીયા
હા અહીંયા અહીંયા બીડ થઈ ગયા જો.
યાર. તાણમાં તો તાણ ઊંચી હોય હાવ,
ના ના આ દેખાઈ ગઈ
નીચે જાય છે. કહું ને હવા છે તો કીધું ને અટશે તો જ કપાઈ જાય.
ફાઇનલી ભાઈ તારો પ્લાન સક્સેસ થઈ ગયો ને?
હવે વાંધો નહીં, હવે કપાઈ ભાઈ, કપાઈ ગઈ ભાઈ.
હા
જો એક જ ગામાં
એ ઝાડવાની પાછળ વહી ગઈ. હવે તું એક કામ કે તારી મૂકી દે એમને.
મારે
કા
એમ યાર. જો આ આ છે ભાઈ પૈસાની ખૂબી, ઓછા પૈસા પતંગ કપાય છે, વધુ પૈસા હોય તો ના કપાય આપણે.
હમ એટલે ઓહો, એટલે આ આ હે પ્રીમિયમ પ્રીમિયમ લેજેન્ડ ક્વોલિટી.
પ્રીમિયમ ભાઈ, લેજન્ડ, લોયન લોયન લોયલ છે લોયલ.
એ લોયલ નો હોય. બેહી ગયા તા બેહી ગયા આવી રીતે કૂતરી, આ કૂતરી બેહી ગઈ.
હે, હું રોજ રોટલી નાખું ને ઘરમાં સોરીને
હમ મમ્મી જ્યાં અહીંયા એક અહીંયા શું કે ભાઈ સાઈડમાં રોટલી ને બધું લઈને બેહી ગઈ ઘરને.
આને ખવડાવવું કઈ ખાવું ને તારે એ ખાવા હાટું તો આવે.
એ જોને ને અહીંયા સામે બેઠી. હમ એમ નહીં કીધું ને બેહી ગઈ ને એ બહુ ઓલું લાગ્યું.
માંથી તેલ લઈ તેલ લઈ આવે.
હેલ ડાયરેક્ટ
હા,
જો જોઈ લે કાનું સાગર.
એને પછી મેં કીધું કે અહીંયા અડતી નહીં, શેટી બેસી જાય તો શેટી જ બેઠી કા ને બીજા માણસને તો ખાઈ જઈશ નકર એવી કહું.
એલા આ ખતરનાક છે, આ ભૂરું દેખાય ને મોટું.
ઓલા જયામાન દાખલ નતા કર્યા
હમ જોઈ લે બી બહુ.
વીસ થી.
અમારે સેવાનું અમને બહુ ગમે બધાને. જો તે લેજો હે ને
હા, તેલ ને ગર ને તો એટલે આના હાટું તો હમણાં ગઢનું કુણ
જાયરો લઈ આવું. મમ્મી તો જો ઘર ને હબાવતી રોટલી ને સોરીને જોઈ લે ફૂલ તૈયાર કરી જોઈ લે ઉતાઈને થયો.
જ્યારે જ્યારે શાંતિ રહી એને તો એમ કે જલ્દી દે તો જલ્દી મોઢામાં નાખી લઉં.
ઉદ્યાનથી કે નહીં આજ ખાવાનું છે?
હે.
ઉદ્યાનથી
હમ.
બેવાની સ્ટાઇલ જો બાકી.
ખાઈ લે ને કરણ, પછી આમળું પગથિયું નથી શકતી.
હમ
ખાઈ લઈને
હમ એ ખાલી ખાવા આટલું જ આવે. આમ જો કાનું સાગર સાંભળે જો,
એને ભૂખી હોય ને તો જ આમળી આવે છે.
સ્ટ્રીટ ડોગ, Street dog.
ને એને કાયમી દવ છે એટલે હવે એને આદત પડી ગઈ. હમ કે મને એમાંથી દેહે આ કેમ હજી મને આને દીધું નથી કાંઈ, એટલે એ આવે રોજ.
હમ પછી દેવું જોઈએ, રોટલો દેવો જોઈએ, રોટલી નાખવી જોઈએ.
સવારે સવારે આવે, બપોરે આવે, હા સાંજે આવે.
બપોરા કરવા
પછી એને એમ કહીએ ખાવાનું દઈ દઈએ ને તો વાંધો ન આવે, ન દઈએ ને તો ત્યાં સુધી તો સીડીએ સીડ્યા સીડીને ઉતરા ઉતર.
જોઈ લે સાંભળે, એ ક્યાં કંઈક વાતું કરે મને શું હોય.
નીંદરી બધી ખબર પડે છે એને.
હમ જોઈ લે રસોડામાં જોઈએ કે ત્યાં કઈ હોય તો ત્યાં ઝોંટી આવું, જા ઝોંટી લે અહીંયા
રસોડામાં છે કઈ? હે, ત્યાં કઈ છે
તો જા સુઈર્યું અને નાખવું જોઈએ ભાઈ રોટલી રોટલા દરરોજ કૂતરાને, કેમ કે એની પાસે કંઈ હોય નહીં ખાવાનું, આપણે નાખીએ તો ખાય.
એને ભાઈ? આપણે તો જો ગરમ ગરમ રોટલો રોટલી બધી ગરમ શાક બધું ખાતા હોય, આને તો બિસાડાઓને કોણ ખબર? આપણે બટકું કટકું નાખીએ તો એ ખાય, કે આને થોડા કોઈ કઈ દેતા હોય.
હમ
આને દે માણા રોટલો વધ્યો ઘટ્યો નાખે કૂતરાને, પણ દેવાનું છે હે.
એ હાલે એમ બોલી તો જોઈ તો આડી જોયું ઉસું ઓનું.
હા, કોણ નાખે બિસાડીને? કા કોઈ નથી દેતું ને તને? નીમરી કેવા કાન કરીને જોઈશ. જો સોરાઈ ગયું ને અસલ સોરાઈ ગયું.
અરે હા, સોરાય તો ગયું, ખાઈ તો સારું વળી ક્યાંક એનું માથે પડે નહીં ક્યાંક તો ખબર આડી.
અરે આપણે જોતું જો સાફ કરનું નાખે તો. હાલમાં હાલ ઊભી થઈ જા, હાલ ઊભી થા, હાલ ઊભી થઈ જા, હાલ ઊભી થઈ જા, હાલ હાલ.
હાલો તારી મર જાય.
ખા.
નાખ્યું તો હે, હવે શું કરે, ચાલુ તો કર્યો,
ચાલુ કરે ને એને ગરમ તેલને સોગરી દીધું હોય તો તો ખાય જ ને. પણ અઢી અડધી.
વાંધો નહીં, ખાઈ લે. બીજું ભાઈ આગળ ઓલું આખું ભરેલ આપ્યું હતું ને, એમાં ચાર પાંચ રોટલી સોરી મમ્મી આખું કર્યું હતું, ફેર આખા કુલારી સાફ કરીને વહી ગઈ.
હા, સાફ કરીને તેલ ગરમાન છોરીને દીધું હતું એને, તો ગોળમાં તો એને બહુ ભાવે હો રોટલી.
આખું સાફ થઈ ગયું સમજે ને, ધોવું નહીં પડે, મૂકી દે સારું છે. સારી એટલે નાખવો જોઈએ રોટલો ના. અમે અમારે તો અમે પહેલેથી એવું બધે.
પાછું
આ ભલે હોય, પાછું પાછું કરી
પાછું પાછું.
પણ રુચિ ગયો આખી.
શું કરે આ? એ એ
હા, નવું કંઈક આવ્યું આમાં, ન્યૂ અપડેટ આવે જ છે, એક પછી એક વર્ઝન નવું. આ નવું વર્ઝન આવ્યું નોગટનું zero point seven seven point zero nougat Oreo બિસ્કિટનું. ખાવો બિસ્કિટ?
હા, તૈયાર જ.
હે કાનમાંથી મેલ આમ જો, કાન કાનમાં માંગરી આમ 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 ફેરીને પાછી જોઈ કે મેલ આવ્યો, હું ઘેટી આવી હું.
એને એને માર્યું હે, એને એને ઝાપટ મારી દીધી ઉખડીને. મેં જોયું તે યો અવાજ કરજો તમે.
બાપા,
હા હા, અવાજ આવા હાલી નીકળ્યા હતી
એમ કે પડી એ તું પડી.
પાછા ઠાવકા થતા હોય છે. જો જો જો,
બાપરે.
એના પગનો મુક્તિ હો, ભપતી જઈને કર.
હાલ તો તને મૂકી.
હાલ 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 હાલ, તને હું ઘેરે મૂકી જાઉં. હા સુભાઈ, હાલ.
એને રમે રમવા દે.
ઈ હું એટલે
પડી ભપ થઈ ગઈ બાપા.
રણી લે માં.
ના ના, એને પોતું કરવા દે. કરી નાખ, હરખાઈ કરજો. હમ
પોતા આવડી ગયા.
હા એમ. વાહ ગદની, આ તો ભાઈ Pradeep Ravaliya starting following you. ભાઈ ફોલો આવ્યો મને, કોંગ્રેચ્યુલેશન્સ કહી દીજો કમેન્ટમાં.